દૈવી સંપદ વિમોક્ષાય નિબધ્નાય સુરીમતા મા શુચઃ સંપદમ દૈવી અભિજાતોસી પાંડવ.
આસુરી મતા મા શુચઃ સંપદમ દૈવી મભિજાતોસી પાંડવ.
ક્યારેક ક્યારેક દૈવી સંપત્તિના ગુણોને મેળવીને પણ માણસ અભિમાની બની જાય છે, ત્યારે અહંકારમાં આસુરી સંપત્તિ રહે છે. જ્યાં સુધી દેહાભિમાનને છોડતો નથી ત્યાં સુધી સાચી દૈવી સંપત્તિ પ્રાપ્ત થતી નથી, અને દેહાભિમાન છે માટે જ તે દૈવી સંપત્તિ મેળવવામાં થાક પણ લાગે છે, કારણ કે થાક તે દેહનો ભાવ છે, દેહાભિમાનમાં સ્વભાવ છે. માટે દેહભાવનો ત્યાગ કરે ત્યારે આસુરી સંપત્તિ દૂર થશે અને દૈવી સંપત્તિ સ્વાભાવિકપણે તેમાં પ્રગટ થવા લાગશે. એક વિશેષ વાત એ છે કે દૈવી સંપત્તિના ગુણો જીવાત્માને માટે સ્વતઃ સ્વાભાવિક છે, તેમને કોઈ સર્વથા ત્યાગ કરી શકતું નથી. તો તેનો ખ્યાલ કેમ આવે? તો જેવી રીતે કોઈ વિચાર કરે કે હું સત્ય જ બોલીશ તો તે જિંદગીભર સત્ય બોલી શકે છે, પરંતુ કોઈ વિચાર કરે કે હું જિંદગીભર જૂઠું જ બોલવાની પ્રતિજ્ઞા લઉં છું તો તે આઠેય પહોર જૂઠું નથી બોલી શકતો. સત્ય બોલવાની પ્રતિજ્ઞા લેનારને દુઃખ આવી શકે છે, પરંતુ જૂઠું બોલવા માટે તે બાધ્ય નથી થતો. જૂઠું બોલીશ એવો વિચાર થતાં તો ખાવું, પીવું, સૂવું, બેસવું, ચાલવું, બોલવું વગેરે તેને માટે મુશ્કેલ થઈ જશે. ભૂખ લાગી હોય ને કહે.
દેહ દેહ ભાવ છે, દેહ નિભાવ છે એ જૂઠાથી હાલતો નથી. વ્યવહાર નિભાવ છે એ જૂઠાથી હાલતો નથી. અમે કે હું જૂઠું બોલવું, હું જૂઠું જ બોલીશ એમ પ્રતિજ્ઞા કરે તો હું ખાઈશ, તો પછી એને ખાવું ન પડે, ખાવા જવાય નહીં. એટલે સત્ય વ્યવહાર ઉપર દેહ નિભાવ, દેહ ગુજરાન હાલે છે, જૂઠા ઉપર નથી હાલતો. એટલે દૈવી સંપત્તિ મેળવવી એ માણસને સહેલી છે, અને આસુરી સંપત્તિ મેળવવી, આસુરી સંપત્તિનો સદાકાળ નિભાવ કરી રાખવો હંડ્રેડ પર્સન્ટ એ શક્ય બનતું નથી. એટલે એનો અર્થ એવો છે કે જીવની સ્વાભાવિક દૈવી સંપત્તિ છે. અને ભગવાને બધે કીધું કે મમે વાંશો જીવ લોકે, સ્વાભાવિક દૈવી પ્રકૃતિ. એટલે જો એ મેળવવા ટ્રાય કરે તો અનાદિકાળથી દેહાભિમાનની બધા દોષો છે એ આસુરી સંપત્તિના છે એ વ્યા જાય.
અને આ જલ્દી આવી જાય. જેટલો અભ્યાસ દોષોનો કર્યો છે એટલો ને એટલો દૈવી સંપત્તિનો અભ્યાસ કરવો ન પડે. હજારો જન્મ, હજારો ન કહેવાય, મારે તો અનંત જન્મો કીધા. અનંત જન્મથી જે બધાએ દોષોને પ્રેક્ટિસ કરી છે એ આના જન્મમાં અડધી જિંદગીમાં વયો જાય અને દૈવી સંપત્તિ આવે. કારણ કે જીવની સ્વાભાવિક છે અને ઓલી સ્વાભાવિક નથી, એટલું ફેર.
સત્ય બોલવાની પ્રતિજ્ઞા પ્રતિજ્ઞા લેનારને દુઃખ આવી શકે છે, પરંતુ જૂઠું બોલવા માટે તે બાધ્ય નથી થતો. જૂઠું બોલીશ એવો વિચાર થતાં તો ખાવું, પીવું, સૂવું, બેસવું, બોલવું, ચાલવું વગેરે તેને માટે મુશ્કેલ થઈ જશે. ભૂખ લાગી હોય ને કહે હું ખાઈશ, મને ભૂખ લાગી છે, ત્યારે બોલે કે મને ભૂખ નથી લાગી, તો જમવાનું મુશ્કેલ બની જાય. જો મનમાં એવી પ્રતિજ્ઞા કરી લે, જૂઠું બોલવાથી મરી જઈશ પણ તોય જૂઠું જ બોલીશ, તો તે સત્ય પ્રતિજ્ઞા થઈ જશે, જૂઠું પ્રતિજ્ઞા નહીં રહે. આથી કાં તો પ્રતિજ્ઞા ભંગ કરે તો સત્ય આવી જશે અથવા પ્રતિજ્ઞા પોતે સત્ય થઈ જશે. સત્ય બિલકુલ છૂટી શકશે નહીં, કારણ કે સત્ય વગેરે દૈવી સંપત્તિના ગુણ સ્વાભાવિક છે, જ્યારે અસત્ય સર્વથા છૂટી શકશે. ભગવાને જીવન એવું બનાવ્યું છે કે તેમાં સત્યને સર્વથા નિભાવવાની ક્ષમતા આપી છે, જ્યારે અસત્યને સર્વથા નિભાવવાની ક્ષમતા જીવનમાં છે જ નહીં.
સત્યને હંડ્રેડ પર્સન્ટ નિભાવી શકાય છે. જીવનનો એવો નેચરલ ક્રમ છે. અસત્યને હંડ્રેડ પર્સન્ટ નિભાવી ન શકાય. કોઈ પણ વાતે અસત્ય બોલતા હોય એ, અસત્યના સરદાર હોય એ હંડ્રેડ પર્સન્ટ એને નિભાવી ન શકે.
આસુરી સંપત્તિ આગંતુક છે. દુર્ગુણ દુરાચાર બિલકુલ આગંતુક છે. કોઈ માણસ પ્રસન્ન રહે છે તો લોકો એવું નથી કહેતા કે તમે પ્રસન્ન શા માટે રહો છો, પરંતુ કોઈ માણસ દુઃખી રહે છે ત્યારે પૂછે છે કે તમે દુઃખી શા માટે રહો છો? કેમ કે પ્રસન્નતા સ્વાભાવિક છે અને દુઃખ અસ્વાભાવિક આગંતુક છે. એટલા માટે સાચા આચરણો કરવાવાળાને કોઈ નથી કહેતું કે તમે સારું આચરણ શા માટે કરો છો, પરંતુ બુરા આચરણવાળા પ્રત્યે સૌને થાય છે કે તે બુરું આચરણ શા માટે કરે છે. અર્જુનમાં દૈવી સંપત્તિ સ્વાભાવિક હતી. જ્યારે તેમનામાં કાયરતા આવી ગઈ ત્યારે ભગવાને આશ્ચર્યથી પૂછ્યું કે તારામાં આ કાયરતા ક્યાંથી આવી ગઈ? તાત્પર્ય એ થયું કે અર્જુનમાં આ દોષ સ્વાભાવિક નહીં પણ આગંતુક છે.
અર્જુન યુદ્ધના પ્રસંગમાં પણ વારંવાર ભગવાનને પોતાના કલ્યાણની વાત પૂછતો રહે છે. તેથી એવું પ્રતીત થાય છે કે અર્જુનમાં દૈવી સંપત્તિ પહેલેથી જ હતી. નહીં તો ઉર્વશી જેવી અપસરાને પણ ઠુકરાવી દેવી તે સામાન્ય વ્યક્તિની સામર્થ્ય નથી. અહીં તેને પોતાના પ્રત્યે શંકા થાય છે કે હું દૈવી સંપત્તિનો છું કે મારામાં આસુરી સંપત્તિ રખે ને હોય નહીં. ત્યારે ભગવાન તેને આશ્વાસન આપતા કહે છે કે તું શોક ના કરીશ, તું અવશ્ય દૈવી સંપત્તિને પ્રાપ્ત થયેલો છે. મા શુચઃ સંપદમ દૈવીમ અભિજાતોસી પાંડવ. અહમ પ્રત્યય ચેતનામાંથી ઉઠે છે, અહંકાર જડ પદાર્થમાંથી ઉઠે છે. બંને તદાત્મકપણે મળીને વ્યવહાર કરે છે. જ્યારે તે પરમાત્મા તરફ ચાલે છે ત્યારે તેમાં સત અંશની પ્રધાનતા હોય છે, અર્થાત વિશુદ્ધ આત્મતત્વને વિષય કરનારો અહમ પ્રત્યેની પ્રધાનતા હોય છે. અને જ્યારે સંસાર તરફ ચાલે છે ત્યારે તેનામાં જડ અને અસત અંશની પ્રધાનતા હોય છે, અર્થાત અહંકારની પ્રધાનતા રહે છે. જ્યારે સત અંશની પ્રધાનતા હોય ત્યારે તે દૈવી સંપત્તિનો અધિકારી બને છે, અને અસત અંશની પ્રધાનતા હોય ત્યારે તે દૈવી સંપત્તિનો અનધિકારી અર્થાત આસુરી સંપત્તિનો અધિકારી બની રહે છે. માનવ શરીર તે અસત અંશ અને આસુરી સંપત્તિ દૂર કરવા માટે મળ્યું છે. તેને દૂર કરવામાં માનવ સર્વથા સ્વાધીન છે. ભગવાને તેને સ્વાધીનતા આપેલી છે. ભોગ પદાર્થોની ઈચ્છાઓ બધી જ અસત એવા અસત અંશ એવા અહંકારને જ ચોટેલી છે, અર્થાત તેમાંથી જ ઉઠે છે. તેથી દુઃખ પણ તે
મહારાજની દ્રષ્ટિએ એ બધું કુસંગમાંથી ચોટેલું છે. કુસંગ છે એ આસુરી સંપત્તિનું લક્ષણ છે. કુસંગ એટલે કુસંગમાં હેત થાય એ આસુરી સંપત્તિનું લક્ષણ, અને સત્સંગમાં હેત થાય એ દૈવી સંપત્તિનું લક્ષણ. અને દૈવી સત્સંગ કરે તો દૈવી સંપત્તિ જલ્દી આવી જાય છે, અને કુસંગ તો અનંતકાળ સુધી કર્યો જ છે અને એની આસુરી સંપત્તિ આવી ગઈ છે. એનો અર્થ એવો નથી કે જેટલો કુસંગ કર્યો એટલો ને એટલો સામે સત્સંગ કરે ત્યારે થાય, એવું નહીં, એક જ જન્મમાં પાર પડી જાય. કારણ કે સ્વાભાવિક હોય એને લાવતા જાજી વાર ન લાગે, આગંતુક હોય ને એને ગમે એટલું ઠેરાવે તો એ રહે નહીં.
માનવ શરીર તે અસત અંશ અને આસુરી સંપત્તિ દૂર કરવા માટે મળ્યું છે. તેને દૂર કરવામાં માનવ સર્વથા સ્વાધીન છે. ભગવાને તેને સ્વાધીનતા આપેલી છે. ભોગ પદાર્થોની ઈચ્છાઓ બધી જ અસત અંશ એવા અહંકારને જ ચોટેલી રહે છે, અર્થાત તેમાંથી જ ઉઠે છે. તેથી દુઃખ પણ તેને શિરે આવે છે, શુદ્ધ ચૈતન્યને શિરે આવે છે, કારણ તેણે જડ એવા અહંકાર સાથે તદાત્મકતા બનાવી લીધી છે.
જેમ લગ્ન થયા પછી સ્ત્રીની જે આવશ્યકતા હોય છે તે પુરુષ પોતાની આવશ્યકતા માને છે. પુરુષ ઘરેણાં વગેરે ખરીદે છે તે સ્ત્રીને માટે ખરીદે છે, તેને પોતાને માટે જરૂર નથી, તો પણ વ્યવહારમાં તેને પોતાની જરૂરિયાત માનીને ખરીદે છે, કારણ કે તેમણે તેની સાથે એકત્વ માન્યું છે. તેમ જળ સાથે એકત્વ માનવાથી જ સમગ્ર ભોગોની ઈચ્છાઓ થાય છે. તેથી ઈચ્છાઓ, જળ પદાર્થો કે સાંસારિક ભોગોની પ્રધાનતા રહે ત્યારે વ્યક્તિના હૃદયમાં, વિચારમાં અને આચરણમાં આસુરી સંપત્તિ આવી જાય છે. જ્યારે ઈચ્છાઓમાં ચેતનની પ્રધાનતા રહે છે, અર્થાત મારે પરમાત્મા શ્રીજી મહારાજને પામવું છે, તેમને પ્રસન્ન કરવા છે, અક્ષરધામમાં જવું છે વગેરે ઈચ્છાઓ થાય ત્યારે તેનામાં દૈવી સંપત્તિ આવી જાય છે.
સ્વાભાવિક આવી જાય, પછી એને લાવવી ન પડે. ભગવાન તરફ જવાની ઈચ્છા એને પ્રબળ થવી જોઈએ, તો એમાં દૈવી સંપત્તિ ઓટોમેટિક મળે આવવા. અને ભગવાન અને જગત સંબંધની પ્રબળ ઈચ્છાઓ એ જેટલી વધારે પ્રબળ એટલી આસુરી સંપત્તિ લાવી છે. જેટલી વધારે હોય કે નહીં મારે આમ કરવું જ છે, તો એને આસુરી સંપત્તિમાં ગયા વિના છૂટક્યો જ નહીં.
સંસારની કોઈ ઈચ્છાઓ નથી, સંસારની કોઈ એવી ઈચ્છાઓ નથી કે જે આ ત્રણ ઈચ્છાઓમાં સંમિલિત ન હોય. સદા રહેવું, જીવવું, સર્વ જાણવું, સર્વજ્ઞ થવું અને સદા સુખી થવું. ખરેખર તો
આ ત્રણ પ્રબળ ઈચ્છાઓ છે અને જીવની સ્વાભાવિક છે, એનો કોઈ ત્યાગ ન કરી શકે. હું સુખી રહું, હું જાજુ જીવું અને હું હે જાણવું, હું વધારે જાણું, જાણવામાં સુખ છે ને, જ્ઞાન સંગે એટલે જાણવામાં સુખ છે.
જાણવું, સર્વ જાણવું.
આ ત્રણ ઈચ્છા એ જીવના સ્વરૂપમાંથી ઉઠે છે, પણ પછી દેહાભિમાનને એક કરી લે એટલે હું સુખી થાવ એનો અર્થ એવો કરે કે મારો દેહ સુખી થાય, એટલે દેહ સુખી થાય એટલે એને પછી બધી આ આસુરી સંપત્તિઓ મળે આવવા. હું જાજુ જીવું એવી ઈચ્છા તો જીવની સ્વાભાવિક છે અને એને કોઈ અન્યથા ન કરી શકે, કારણ કે જીવ છે એ તો અવિનાશી છે, એટલે એ જીવવાનો જ હોય છે. પણ આને દેહને ભેળો લઈને જાજુ જીવવું છે કે આ મારો દેહ પડે નહીં, એટલે એને ગડબડ થઈ જાય છે અને આસુરી સંપત્તિને પ્રવેશ કરવાનું દ્વાર ખુલ્લું થઈ જાય છે. એના દ્વારા આસુરી સંપત્તિ પ્રવેશ.
હું સુખી થાવ તો સુખી થાવું તો આપણે ભગવાનના ધામમાં જવાનું પ્રયાણ કરી છે, શું કરો કરી છે? સુખી થવા હાટું જ કરીએ છીએ. તો પછી આસુરી સંપત્તિ ક્યાં આવી? ભગવાનના ધામમાં ગયા વિના હું આઈ નહીં સુખી થઉં, મારે આઈ નહીં એવું રહેવું છે, ધામમાં જવું નથી અને આઈ નહીં સદન માટે સુખી રહેવું, તો એ કોઈ શક્ય નથી. એટલે આસુરી સંપત્તિ હમણાં આવે.
સંસારની કોઈ એવી ઈચ્છાઓ નથી.
જો એકદમ પ્યોરિફાય કરીને આ ત્રણ સંકલ્પ કરે તો એ દૈવી થઈ જાય કે હું સદાન માટે સુખી થાવ, હું જાજુ જીવું અને હું
બધું જાણી લો, જાણી.
હે જાણું જાજુ એમ. આ ત્રણેય જો એકદમ વિશુદ્ધ ઈચ્છા હોય તો એ દૈવી થઈ જાય. અને આ સંસારીઓને આ ત્રણ જ ઈચ્છા હોય, પણ એને દેહ ઓરિએન્ટેડ હોય. મારું દેહ બહુ સુખી રહે, મારું દેહ માંદું ન પડે, મારું દેહ મરે જ નહીં. અને એમ જ્યારે પ્યોર એવી થઈ જાય ત્યારે રાવણ જેવો અને કંસ જેવો ને એવો થઈ જાય. એની પછી મૃત્યુની હારે બાધે બધા કે અમારું મૃત્યુ ન થાય એવું ક્યાંક કરી દો, વ્યવસ્થા કરો, હિરણ્યકશિપુની બધા. એટલે એ પ્યોર એવા થઈ જાય, એ દેહવાદી કહેવાના. આપણે બધા દેહાભિમાની કહેવાય. દેહને ગમે એમ કરીને આમ ઓલું કરવું, કોકને હારે બાંધવું, ક્યારેક ક્યારેક બાંધીએ પણ આમ જલ્દી આખો દી એવું ન કરીએ, સદાકાળ એટલું મોટું એટલું બધું ન કરીએ. એટલે આપણે દેહાભિમાની કહેવાય.